અને તમારી પાસે ઊભા રાખી દો અને એકાદી શાયરી મારી દો એટલે ઈ ફેમસ.
એટલે કે આરીફભાઈ ડાન્સર મળી ગયા તો
આપ જેવા મિત્રો વિનાની જિંદગી ભાઈ અમારી શું કામની?
એ નાખ્યો મને.
તમે આઈસ્ક્રીમ ખાધો?
પાંચ છ મહિના પહેલા થઈ ગયા, મારી પર પ્રેન્ક કરી નાખ્યો, હું બી ગયો તો.
હા, મોજ. હા, હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે તમને થંબનેલને જોઈને એવું ખબર પડી ગઈ છે, તો આજ જો આજ નવા celebrity આવવાના છે, મમતા સોની પણ આવવાની છે. ફિલ્મનું એટલે કે મોટું નામ gujarati ફિલ્મનું, તો એટલે કે મમતાબેન સોની શાયરીના મેન કલાકાર, તો આજે આવવાના છે. તો હાલો, હજી કાર્યક્રમ શરૂ નથી જો, તો સારું થાય પછી તમને બતાડું, તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમારા વિક્રમભાઈ ને મુકેશભાઈની આવી જશે, તો હાલો હવે આપણે ડાયરેક્ટ અંદર કાર્યક્રમમાં મળીએ.
મેરા ગમ તેરી હાર મેરી હાર એસા અપના પ્યાર, અરે જાન સે ભી ખેલેંગે તેરે લીએ લે લેંગે સબસે દુશ્મન. અહીંયા વગાડવાનું તો છે નહીં ને, મારે શું કરવું? મારે એકલા એકલા ગીત ગાઈ મારે તમને મનોરંજન તો કરાવવું ને, મારું કામ તમને મોજ આવે એવી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. વિક્રમભાઈને કોંગ્રેચ્યુલેશન્સ. અને ઘણા બધા ફેન્સ આવ્યા છે.
હું નહીં હો, અહીંયા બે વિક્રમભાઈ ભેગા થયા છે. મારું નામ એ વિક્રમભાઈ છે, પણ હું વિક્રમ રાવળ છું ને ઓલા વિક્રમભાઈ ઉપલેટા વાળા છે. મારી નાની એવી ઓળખ ઇન્સ્ટાગ્રામમાં હમણાં એક નંબર ઉપર trending માં હાલે છે એની રીલું. મુકેશભાઈ, એક ગીત થઈ જાય, હાલ્યો બધા બધા આપણા બધા આપ્યા છે. માતાજીના, મિતાબેન ચૌહાણના તમે વધારે સોંગ જોવો તો અમારા પીજીબેન જ હોય છે.
આ દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી મારી, એ લોહીનો નહોતો સંબંધ યા તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી મારી, એ હારે રમતા ને હારે જમતા.
ટ્રીપમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમારો કિંમતી સમય લઈને તમે આવ્યા છો. જય માતાજી બધાયને.
વાહ ભાઈ વાહ, જોરદાર તાળીઓથી વધાવો. અને બધાને ખાસ નમ્ર વિનંતી કે મમતાબેનની જગ્યા કરી દેજો કે રસ્તા પર કોઈ ઊભા નહીં રહેતા. હવે અમારા વિશુ આવી જાઓ, એક શબ્દ તો બોલવો જ પડશે. હાલો હાલો ફટાફટ.
જય માતાજી બધાને.
જય માતાજી.
કેમ છો બધા, મજામાં?
હા.
વાહ ભાઈ વાહ, આ બધા ઇન્સ્ટાગ્રામમાં રીલો બનાવે એટલે આમ સોનુબેન અહીંયા આવો, અમારે સોનુબેન તો બોલશે. આ બહુ બહુ સારી રીલો બનાવો અને બધાને બોલું કે ને હા કે રસ્તા સકા જામ થશે અને ગાડીઓની લાઈન થશે. એ દીપકભાઈ તમે તૈયાર થઈ લેજો, જાન હવે અમારા ભાભીની આવશે તમારા ઘરે. એવા Royal Raja અમારા ગાંડી ગીરનો હાવજ કહેવાય હો ભાઈ. એ હું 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 આવો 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 રોજા રોજા એ હાવજ ન કાળજા અમે Royal Raja, હાવજ ન કાળજા અમે Royal Raja. એ એની ચોકલેટી અદા લોક સૌ કોઈ ફિદા, એ આની ચોકલેટી અદા લોક સૌ કોઈ ફિદા. આ તો ગાંડી ગીર ના રાજા અમે રંગીલા. અમારા પ્રકાશભાઈ મંડોરા, અમારા કોમેડી પ્રકાશ પ્રકાશભાઈ મંડોરા અને સાથે સાથે મમતાબેન સોની. એકવાર જોરદાર તાળીઓથી વધાવો. gujarati ફિલ્મના સુપરસ્ટાર અભિનેત્રી, યુવા દિલની ધડકન એટલે કે મમતાબેન સોની, સોની મમતાબેન સોની. એટલે તાળીઓ પાડો, હજી પાડો, નો પાડે ને મારા હમસે તાળીઓ પાડો.
તો અમારે જો મમતાબેન સોની આવી ગયા છે. આય એ નાખ્યો મને.
હાલો હાલો હાલો, એકવાર જોરદાર તાળીઓથી વધાવો. gujarati ફિલ્મના સુપરસ્ટાર અભિનેત્રી એટલે કે મમતાબેન સોની અને સાથે સાથે અમારા gujarati ફિલ્મના કોમેડી કલાકાર છે, એક પણ હીરો બાકી નહીં હોય જેને કામ નહીં કર્યું હોય એવા અમારા પ્રકાશભાઈ મંડોરા, જે મારા મોટા ભાઈ છે અને ખૂબ સપોર્ટ કરે છે, તો ખૂબ સપોર્ટ કરે છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવો અમારા પ્રકાશભાઈ મંડોરાને. કારણ કે મને ખબર છે તમે ક્યારના મને સાંભળી સાંભળીને કંટાળી ગયા છો. હવે આપણે મમતાબેનને સાંભળવા છે ને, હે એકવાર હાકલો થઈ જાય હરખો. હા હા થઈ જાય ને? હાલો તારે હમણાં ઓલા ભાઈ કહેતા હતા ને, ઓ ગોરી મોરી, જો આવી ગયા મમતાબેન. એકવાર જોરદાર તાળીઓથી બતાવો મમતાબેન સોની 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 સોની.
કોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. કોઈ પણ કાર્યની શરૂઆતમાં શ્રી ગણેશજીનું સ્મરણ એ કાર્યની સફળતાની નિશાની છે. અતઃ જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ. दुनिया का नेटवर्क भले ही थ्री जी या फोर जी से चलता हो, આજકાલ મોબાઈલ વગર કોઈને ચાલે છે? પેલા કાકા જો ક્યારો મોઢું ફુલાઈને ઊભા હતા, જેવું મેં બોલવાનું ચાલુ કર્યું મારો વિડીયો ઉતારે છે. અને આ કાકા વાહ વાહ વાહ, કાકીને બતાવશો કે શું? તો કાકા મોજમાં હે. તો દુનિયા का नेटवर्क भले ही थ्री जी या फोर जी से चलता हो, अपना तो आज भी श्री जी से ही चलता है. જય શ્રી કૃષ્ણ. અને આપણી તો આ શોપનું નામ જ શ્યામ ઇલેક્ટ્રોનિક્સ છે. તો મિત્રો, આજે આવેલા આપ તમામ મહેમાનોનું, તમામ મહેમાનો માટે હું મારા અંદાજમાં બે શબ્દો કહેવા માંગુ છું, કારણ કે હું સ્ટેજ ઉપરથી જે કંઈ શેરો શાયરી કરું છું ને, નૌજવાન મિત્રો હોય, પ્રેમી પંખીડાઓ હોય, ઘાયલ દિલો હોય કે તમારા જેવા સનેડાઓ હોય, આ બધા લોકો તો બહુ એન્જોય કરે છે, પણ આપણે આપણા જીવનમાં સફળ બનીએ છીએ મા બાપના આશીર્વાદથી, વડીલોના સાથથી. હે મિત્રો, તો આવેલા તમામ મહેમાનો માટે હું આટલું જ કહેવા માંગુ છું, માનની તો આપ જેવા મિત્રો વિનાની જિંદગી ભાઈ અમારી શું કામની? તો આવેલા તમામ મહેમાનોનું અને મિત્રો, સૌથી ઊંચું સ્થાન કોઈને આપવામાં આવ્યું હોય તો એ છે ગુરુદેવોને, સંતો મહંતોને. તો એવા અમારા ગુરુદેવો પણ અહીંયા આવ્યા છે, તો તમામને હું પ્રણામ કરું છું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ.
હા બોલો, હાલો.
એકવાર હુબ કર બાદશાહ, ધીમે દિન કર બોલો. હાલે અહીંયા
એ આયા એક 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 વાર, એક વાર.
એકવાર ધીમે. બત્રીસ ઇંચનું, બત્રીસ ઇંચનું છ હજાર પાંચસો માં સ્માર્ટ.
ફેમસ છે કે એમનો જે ભાવ છે, એમનો જે પ્રેમ છે એ અહીંયા જ ના લોકોમાં મળે. તો એવી કોઈ વાત એમને કરવી હોય કે તમારે લોકોને તમારા જીવનમાં સફળ કેવી રીતે થવું. અત્યારના યંગ જનરેશન શું કરે છે? બધા મોબાઈલમાં જ હોય, રીલ્સ બનાવતા હોય, બધાને પોપ્યુલર થઈ જવું છે, બધાને સ્ટાર બની જવું છે.
મોબાઈલમાં જ હા, બધાને સ્ટાર બની જાવ.
તો ચલો, આપણે અમારા અંકલ લોકોને સ્ટાર બનાવવા હોય તો એમના માટે શું કરવું પડે?
એમને તમારી પાસે ઊભા રાખી દો અને એકાદી શાયરી મારી દો એટલે ઈ ફેમસ.
આ!
તો હું ક્યારની એ જ તો ઈશારો કરી રહી છું કે डूबना है तो समुंदर में जाके डूबो, किनारों पे क्या रखा है। डूबना है तो समुंदर में जाके डूबो, किनारों पे क्या रखा है। और प्यार करना है तो बाहों में आके करो, इशारों में क्या रखा है। હવે સાચે રે એ બાહોમાં આવી જતા હું તો નાની મોટી ખાલી શાયરીઓ કરું છું, પછી કાકા કે ના તમે કીધું બેન, હા તમે કીધું એટલે અમે તો આવી ગયા.
લેવા આવ્યો તો મુકેશભાઈ નું બેગ અને અહીંયા જો અમારે પીજીભાઈ ની મળી ગયા છે. હું કેવો?
કેમ છે? સારું છે ને?
મજામાં.
હા હો, હારું મજામાં.
જો આ અમારે આ ભાઈ છે ને મુકેશભાઈ નું કીટ લેવા આવ્યા હતા, કેમ કે મારે નીકળવું છે ઓપનિંગમાં, જે શરૂ જ છે કામ, મમતા સોની ને બધા છે, બધા આ ભાઈ મનોરંજન કરાવશે. કેમ કે હવે હું નીકળી જાઉં છું, કેમ કે બહુ મોડું થાય છે. અને આ ભાઈને છે ને સપોર્ટ કરજો. આની પહેલા મેં એક દાન બ્લોગમાં મેં કીધેલું છે, સપોર્ટ કરજો, અવનવાર અમે આવતા હોઈએ એમ. હું તમે કહો?
અમે કાંઈ નહીં કેવું, બહુ આનંદ આવ્યો આજ મળી.
Thank you. તમે શું કહો?
તમે આઈસ્ક્રીમ ખાધો?
નહીં, આઈસ્ક્રીમ હજી નહીં ખાધો. તમે કેટલા ખાધ્યા?
એક ખાધો તો
એક. તમે
એક ખાધો પણ એમાં અડધું મને પૂછ્યું નહીં કે તમારે લેવું બોલ આવો.
લ્યો.
પોતે પતિ પત્ની નો પ્રેમ આવો છે અમારો.
તો ખબર જ છે કા.
હા તો હાલો, તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. અરે એવું મોટું ફેમસ નામ એટલે કે ભાવનગરનું. શું કેવો તો બેન,
બસ મોજમાં હો, તમે કેમ છો?
તમારી રીલ્સ બહુ હાલે હો trending માં. એક ડાયલોગ બોલી જાવ તો.
હા, કે રસ્તા ચકા જામ થશે ને ગાડીઓની લાઈન થશે.
આ માર Vishakha બેન જો મોઢું અંતાડે. તો જો બધા મોજ માણીએ છીએ, તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કેમ કે અવાજ બહુ આવે છે. હાલો તો બી કન્ટિન્યુ રહેજો. મળી જશે ગીરના Royal Raja. હું કેવો તો
બાકાજી કી કાંઈ ઘટે નહીં હો ભાઈ. આજે મળી ગયો તો મને બી આનંદ થઈ ગયો છે, કાંઈ ઘટે નહીં. આને તો કેટલા વર્ષથી હું ગોતું છું ને આજે અહીં ભટકી ગયો. આને ફેંકી દેવા રોડ ઉપર મારે.
ફેમસ ડાયલોગ બોલી નાખો તો. હાલો,
આ હમણાં થોડા દિવસ અ, પાંચ છ મહિના પહેલા થઈ ગયા તો મારી પર પ્રેન્ક કરી નાખ્યો હતો, હું બી ગયો હતો.
ભાઈને છે ને આમ ટાકો રેડવાનો પ્રેન્ક કર્યો તો ભાઈ કંટાળી ગયા તા મારથી.
હા,
કા
એટલે હમણાં હવે એ બધી દાદાડી થોડી વાર પછી તારી કાઢવાની છે. રાંડવા હે પાછા લઈ લે, રાંડવું એને બાંધી દેવાનો છે.
આ છે નો બાદશાહ. હું કેવો
બાકાચીકી બોલાવી જ નાખવાની છે.
gujarati બોલે હો. તો હાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
બાકાચીકી બોલાવી છે, બાકાચીકી બોલાવી.
બાકાજી કી નથી બોલાવી, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ને ભાવનગરના ફેમસ એટલે કે આરીફભાઈ ડાન્સર મળી ગયા છે. તો હું કેવો ભાઈ, કેવો કાજ આમ આનંદ આવ્યો?
હાલો હાલો ભાઈ, આરીફ બારે.
તો આ અમારા ભાવનગરમાં બહુ મોટું નામ છે Aarif dancer, અને અહીંયા બધા ઓપ ઓપ બોલે છે. તો તમે બધા બી કન્ટિન્યુ જોડાયેલા રહે. મળી ગયા છે મુકેશભાઈ સરવૈયા અને આ અમારા વિશાલભાઈ ઉર્ફે ભાણો, પરવીન પટેલ ને મુકેશભાઈ ને બધા આનંદ માણીએ છીએ. કેમ હું કેવો તો આજ મોજ કેવી આવી?
બસ બસ, આજ તો જો ભાઈ બહુ બધા મિત્રો સાથે મળીને મજા આવી છે.
મમતાજી અમને મળવા આવ્યા હતા,
હા,
હા,
મમતા સોની અમને મળવા આવ્યા હતા, બરાબર? એટલે અમે એને સ્પેશિયલ મળવા માટે અહીંયા આવ્યા છે.
મુકેશભાઈ ફોટા પડાવ્યા છે, મારા પાડ્યા છે. હું કેવો તો બીજું
બસ, બાકી તો મજા આવી. પ્રવીણ પટેલ ને કયો કે ક્યાંય હવે બે શબ્દ બે શબ્દ કહી દો.
બે શબ્દ પ્રવીણ પટેલ.
હા,
હા મોજ. હા, એકવાર ઓલો ડાયલોગ થઈ જાય. કયો ડાયલોગ બોલો તો?
સરવૈયા, Mukesh Sarvaiya.
હા, Mukesh Sarvaiya. તો હાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આજે blog બહુ મોટો થઈ ગયો છે તો blog અહીંયા જ પૂરો કરું છું. blog ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.